શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં.
કાનુડાને જઈને કેજો એટલું રે લોલ, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. એકવાર ગોકુળિયામાં જાય જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. એકવાર ગોકુળિયામાં જાય જો, કાનુડાને જઈને એટલું રે લોલ. માતા જશોદા બેઠા ડેલીએ રે લોલ.
માતા જશોદા બેઠા ડેલીએ રે લોલ.
નથી લેતા અન્ન જળ જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. નથી લેતા અન્ન જળ જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. નંદ બાબા બન્યા જોને બાવરા રે લોલ.
નંદ બાબા
બન્યા જોને બાવરા રે લોલ. નથી લેતા ગાયોની સંભાળ જો, કાનુડાને કેજો જઈને એટલું રે લોલ. નથી લેતા ગાયોની સંભાળ જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. ગોવાળિયા ગાયો નથી ચારતા રે લોલ. ગોવાળિયા ગાયો નથી ચારતા રે લોલ. નથી ખાતા માખણ ને મિશ્રી જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
નથી ખાતા માખણ ને મિશ્રી જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
ગોપીઓએ ઘરના કામ છોડ્યા રે લોલ. ગોપીઓએ ઘરમાં કામ છોડ્યા રે લોલ. નથી લેતા બાળકની સંભાળ જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
નથી લેતા બાળકોની સંભાળ જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
રાધાજી બેઠા વન વગડે રે લોલ. રાધાજી બેઠા વન વગડે રે લોલ. આંખે છે આંસુડાની ધાર જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. આંખે છે આંસુડાની ધાર જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે લોલ. નરસિંહ મહેતાના
સ્વામી શામળા રે લોલ.
સાદ સુણીને વહેલા આવજો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
સાદ સુણીને વેલેરા આવજો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
સખી મંડળ વાટ જોઈ રહ્યા રે લોલ.
સખી મંડળ વાટ જોઈ રહ્યા રે લોલ.
ક્યારે આવે મથુરાનો રાજા જો, કાનુડા ને જઈને કેજો એટલું રે લોલ.
ક્યારે આવે મથુરાના રાજા જો, કાનુડાને જઈને કેજો એટલું રે લોલ.
જય શ્રી કૃષ્ણ.